નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ સો એ સો ટકા સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને લાઇક જરૂરથી આપી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ તમે જો વિડીયોને લાઇક કરશો તો યુટ્યુબના અલ્ગોરિધમને એ માહિતી મળશે કે વિડીયોમાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન મળે છે અને વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છેતાલીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસો સિત્તેરથી અગિયારસો ચૌદ રૂપિયા, તુવેર અઢારસોથી બે હજાર ત્રીસ, તલ બાવીસોથી સત્યાવીસો અઠ્યાવીસ, અડદ આજે તેરસોથી સત્તરસો અઠ્ઠાણું, સોયાબીન આઠસો બેથી આઠસો પંચોતેર, ધાણા બારસોથી સત્તરસો સોળ રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી બારસો નવ્વાણું. કપાસની વાત કરીએ જુનાગઢમાં તો અગિયારસો ચાલીસથી બારસો સાઠ. એ જ રીતે જીરું આજે બેતાલીસો રૂપિયાથી એકાવનસો રૂપિયા. તો આ હતા જુનાગઢના બજાર ભાવ. અમરેલીની અમરેલીમાં ઘઉં આજે ચારસો પંદરથી પાંચસો બેતાલીસ રૂપિયા, સોયાબીન છસો પચાસથી આઠસો એકતાલીસ, એરંડો એક હજાર એકસઠથી અગિયારસો સાત રૂપિયા. ચણાની વાત કરીએ તો આઠસો પચાસથી અગિયારસો પંદર, લાંબા મરચાં એક હજાર વીસથી તેત્રીસો ત્રીસ રૂપિયા, તલ સત્યાવીસો અઠ્યાવીસથી સત્યાવીસો એક્યાસી, ઝીણી મગફળી એક હજાર ચોરાણુંથી બારસો ત્રેસઠ, જાડી મગફળી અગિયારસોથી તેરસો એકતાલીસ, કપાસ એક હજાર પિસ્તાલીસથી સોળસો બે રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો ત્રેવીસો પચાસ રૂપિયાથી બાવનસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર સાઠથી અગિયારસો દસ રૂપિયા, લસણ એક હજારથી સત્યાવીસો, અડદ એક હજારથી પંદરસો, અજમો ચોવીસોથી બેતાલીસો, ધાણા આજે આઠસો પચાસથી ચોવીસો પચીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો પાસઠ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા, ઝીણી મગફળી છસો પચીસથી બારસો પાંચ, કપાસ તેરસો પચાસથી સોળસો રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર રૂપિયાથી એકાવનસો સિત્તેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો ચાલીસથી છસો એકાવન, ડુંગળી એકાણુંથી ત્રણસો એક્યાસી, તુવેર અગિયારસો એકથી ઓગણીસો એક્યાસી, તલ બાવીસો એકવીસથી અઠ્યાવીસો એક, એરંડો અગિયારસો એકથી અગિયારસો એકાવન, અડદ નવસો એકાવનથી સત્તરસો એકત્રીસ, ચણા આજે નવસો એકથી અગિયારસો એકાવન, કલંજી બાવીસો છોતેરથી ચોત્રીસો એક્યાસી, લસણ આઠસો એકથી છવ્વીસો એકોતેર, નવું લસણ આજે એક હજાર એકથી બત્રીસો વીસ રૂપિયા. એ જ રીતે ગોંડલમાં આગળ સફેદ ચણાની જો વાત કરીએ તો અગિયારસો એકાવનથી ચોવીસો એક, ધાણા નવસો એકથી ચૌદસો અગિયાર, ધાણી નવસો એકાવનથી તેરસો એકસઠ, મરચાં એક હજાર એકથી એકતાલીસો એક, ઝીણી મગફળી આઠસો સોળથી બારસો છ્યાસી, જાડી મગફળી સાતસો અગિયારથી તેરસો એકસઠ, કપાસ બારસો એકવીસથી પંદરસો એકતાલીસ, નવા ધાણા આજે એક હજાર એકથી બાવીસો એકાવન. નવી ધાણીની જો વાત કરીએ તો અગિયારસો એકથી એકત્રીસો એક. એ જ રીતે ગોંડલમાં જીરું આજે ત્રણ હજાર રૂપિયાથી ત્રેપનસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.